મેડિકલમાં પ્રવેશ માટે નીટની પરીક્ષા યોજાતી હોય છે. દેશમાં 24 લાખ વિદ્યાર્થીઓ અને ગુજરાતમાં 80,000થી વધુ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી. ગોધરામાં જે પ્રકારની ગેરરીતિ સામે આવી તેનાથી વિદ્યાર્થીઓનું મનોબળ તૂટે છે. પરીક્ષામાં પૈસા લઈને પાસ કરાવી લાખો વિદ્યાર્થીઓના ભાવિ સાથે રમત કરવાનો ખેલ કેવી રીતે ખેલાયો તેના પર કરીએ એક નજર.
પંચમહાલના કલેક્ટરની સમય સૂચકતાથી નીટના લાખો વિદ્યાર્થીઓના ભાવિ સાથે રમત થતા સહેજમાં રહી ગઈ. સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કેવી રીતે થયો તેના પર નજર કરીએ તો 5 મેના રોજ નીટ પરીક્ષા શરૂ થઈ તે પહેલાં જ પંચમહાલના કલેક્ટર આશિષ કુમારને અંગત બાતમી મળી કે શિક્ષક જ ચોરી કરાવી શકે છે. બાતમીના આધારે કલેક્ટરની ટીમે શકમંદની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં શિક્ષક તુષાર ભટ્ટના બેમાંથી એક મોબાઈલમાં શંકાસ્પદ ચેટ મળી આવી. 4 મેના રોજ પરશુરામ અને આરોપી શિક્ષક તુષાર ભટ્ટ વચ્ચેની ચેટ થઈ હતી. પરશુરામ રોય વડોદરામાં ઓવરસીઝ નામની કંપનીનો માલિક છે. બંને વચ્ચે જે ચેટ થઈ તેમાં 3 ફોટા મોકલવામાં આવ્યા હતા. ફોટો ઉપરાંત 6 નામ અને તેની સામે રોલ નંબર તથા પરીક્ષા કેન્દ્ર લખેલા હતા. છેલ્લે નામ નક્કી થયા હતા, જેના પેપર સોલ્વ કરાવવાના હતા.
તુષાર ભટ્ટ વ્યક્તિએ જે કબૂલાત એમનો જવાબ આપ્યો છે તેમાં 6 વ્યક્તિની એમને એ કરેલું હતું અને વ્યક્તિદીઠ તેઓના જણાવ્યા મુજબ 10 લાખ રૂપિયાની એમને આ જે નક્કી થયેલા હતા એ પૈકી એક જે વ્યક્તિ હતા આરીફ વોરા, એમની પાસેથી 7 લાખ રૂપિયા એડવાન્સમાં તેઓએ લીધેલા અને બાકીનું રકમ જે કામ પૂર્ણ થઈ આપવાનું એવું તેઓ કબૂલાત કરેલી હતી અને એ બાકી એમનો જવાબ પણ રજૂ કરેલો હતો. એ અંગે આ એફઆરઆઈ થયેલ છે.
ચોરી કરાવવા માટે આરોપીઓએ શું ડીલ કરી તેની વાત કરીએ તો વિદ્યાર્થી દીઠ 10 લાખની રકમ નક્કી થઈ હતી તેવું ચેટ પરથી જાણવા મળ્યું છે. વિદ્યાર્થીઓએ આવડતા પ્રશ્નો જ લખવાના હતા, બાકીના જવાબ ઉત્તરવહીમાં જે તે સ્થિતિમાં મૂકી દેવાના હતા. પરીક્ષા પૂર્ણ થયા બાદ તુષાર ભટ્ટ, જે પોતે જ જલારામ સ્કૂલમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતો હતો, તેણે આખા કૌભાંડને અંજામ આપવાનો હતો. OMR sheet જમા થઈ જાય પછી નક્કી કરેલા વિદ્યાર્થીઓના જવાબ તુષાર ભટ્ટે લખી આપવાના હતા. 6 પરીક્ષાર્થીઓના નામના લિસ્ટ તુષાર ભટ્ટે ગોધરાના રહેવાસી અન્ય આરોપી આરીફને મોકલી આપ્યું હતું. આરીફે તુષાર ભટ્ટને 7 લાખ રૂપિયા આપ્યા હતા. બીજી બાજુ ઓવરસીઝ કંપનીના માલિક ઓવરસીઝ નામની કંપનીનો માલિક છે, તેમની પાસેથી તુષાર ભટ્ટે 10 લાખ રૂપિયા લેવાના નક્કી કર્યા હતા.
કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી.
અત્યાર સુધી ભરતી પરીક્ષામાં ગેરરીતિના અહેવાલ સામે આવતા હતા. હવે નીટની પરીક્ષામાં પણ ગેરરીતિનો ખુલાસો થતા આ મુદ્દો સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બન્યો છે. Bureau report, GST.